કે ગુજરાતી ફિલ્મો કે હિન્દી ફિલ્મો બોક્સ ઓફિસ પર ઘણી ધૂમ મચાવતી હોય છે અને યુટ્યુબ ચેનલ પર પણ ઘણી ફિલ્મો જે છે, શોર્ટ ફિલ્મો રિલીઝ કરવામાં આવતી હોય છે. ત્યારે હાલમાં જ એક એવી ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે જેમાં ગરીબ બાળકોને તક આપવામાં આવી રહી છે, સેવા વસ્તીમાં વસતા બાળકોને તક આપવામાં આવી રહી છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખોડિયારનગર ખાતે આ ફિલ્મનું જે છે શૂટિંગ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ વાત એ છે કે અનમોલ મોતી એનજીઓ દ્વારા જે બાળકો જે ભણાવવામાં આવી રહ્યા છે, નિઃશુલ્ક જેમને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, તેવા બાળકોને આ ફિલ્મમાં કામ કરવાની તક આપવામાં આવી છે. આ ફિલ્મ પાપા એન્ટરટેનમેન્ટ દ્વારા પ્રોડક્શન છે, જેનું નિર્દેશન જે છે તેના ડિરેક્ટર જે છે જયમીન રોય છે અને ફિલ્મનું નામ છે ખ્વાબ. તો આ ખ્વાબ ફિલ્મમાં કામ કરનારા જે અનમોલ મોતી ફાઉન્ડેશનના, અનમોલ મોતી એનજીઓના જે બાળકો છે તેમની સાથે આપણે વાતચીત કરીશું કે ફિલ્મમાં કામ કરીને તેમને કેવું લાગ્યું. તો આપણે વાતચીત કરીશું અનમોલ મોતી એનજીઓના બાળકો સાથે જેમણે આ ફિલ્મમાં કામ કર્યું છે. આ ફિલ્મમાં કામ કરનારા અનમોલ મોતી એનજીઓના બાળકો સાથે આપણે વાતચીત કરીશું. ખ્વાબ ફિલ્મમાં જેમણે કામ કર્યું છે તેવા વિશાલ નામના બાળક સાથે આપણે વાતચીત કરીશું. જી વિશાલ, ફિલ્મ જે છે ખ્વાબ, તેમાં આપનો શું રોલ છે?
મારો બંટી નામનો રોલ હતો. એમાં મારી સાથે હતો છોટું અને એને અમને બંનેની માં જોતી હતી.
તો ફિલ્મમાં તમારી એવું બતાવવામાં આવ્યું છે કે તમારી માં નથી, તો તમે આ ફિલ્મના જે રોલ માટે તમે ખૂબ કેવી મહેનત કરી?
બહુ મહેનત કરી હતી, એટલે 3-4 દાડાથી અમે નાયા પણ નતા અને એકને એક કપડાં પહેરીને.
તમારું શું સપનું છે, ખ્વાબ શું છે તમારું?
મારું એક સપનું છે કે હું મારી મા સાથે બહાર જવા માંગુ છું.
અને તમારે ફિલ્મમાં તમે આ જે છોટુ નામનો જે તમારો મિત્ર જે છે અને તમે બંટી નામનું પાત્ર કર્યું છે, તો તમે બીજી ફિલ્મોમાં પણ કામ કરવા માંગો છો?
હા.
તમારે કોના જેવું બનવું છે? તમારો હીરો કોણ છે તમારો, કે તમને કયો ગુજરાતી પિક્ચરનો હીરો ગમે?
વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર. તો જે રીતે વિશાલે કીધું કે આ ફિલ્મમાં તે બંટી નામના બાળકનું પાત્ર ભજવી રહ્યો છે, જે છોટુનો મિત્ર છે. આ ફિલ્મમાં તેનો ખૂબ મહત્વનો રોલ છે, જેમાં તેમની માં નથી હોતી. અને ખરેખર આ કદાચ કહેતા કહેતા મને પણ આંખમાં આંસુ આવી ગયા, કારણ કે વિશાલને ખરેખર તેની માતા નથી અને તેને પણ તેના માતાનો તેને પ્રેમ મળે અને એ માટે અહીંયા એનજીઓના જે કહી શકાય કે પાયલબેન શાહ જે પોતે છે તે આ બાળકોને પોતે સહારો આપી રહ્યા છે અને માનો પ્રેમ આપી રહ્યા છે. તો પાયલબેન જે એનજીઓના ફાઉન્ડર છે તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આ ઉપરાંત અન્ય બાળકો સાથે પણ આપણે વાતચીત કરીશું જેમણે આ ફિલ્મમાં કામ કર્યું છે. જી, આપનું નામ?
નિકુંજ.
નિકુંજ. નિકુંજ, આ ફિલ્મમાં તમારો શું રોલ છે બધા?
મારે તો ગુંડા બનવાનું.
ગુંડા? તમે આ ફિલ્મમાં ગુંડા બન્યા છો, તો તમારે ગુંડા બનવાનું છે? તો તમારે કેવું બનવું છે?
ડાયા.
ડાયા. તો જે રીતે બાળકો સાથે આપણે વાતચીત કરી રહ્યા છીએ કે ફિલ્મમાં ભલે તેમણે રોલ ગુંડા, મીન્સ કે કહેવાય કે વિલન એટલે કે ગુંડાનો રોલ કર્યો હોય, પણ ખરેખરના જે લાઈફમાં પોતે લાઈફમાં તો એક સારો રોલ ભજવવો છે, સારું શિક્ષણ પ્રાપ્ત કરવું છે અને એક સારા વ્યક્તિ બનીને જોબ કરવી છે તેમને. અન્ય એક બાળક સાથે આપણે વાતચીત કરીશું. તમારું નામ બેટા?
હાર્દિક માનવતા.
હાર્દિક માનવતા. તો આ માનવતા કેમ?
કેમ કે અમારા ટ્યુશનમાં હે ને એવું નહીં શીખડાયું કે કોઈની નીચી જાત હોય કે ઉપર જાત હોય, એક જ સમાન હોય.
એક જ સમાન. તો અનમોલ મોતી એનજીઓ જે છે તેની એક ખાસ વાત આ બી છે કે આપણે જે સરનેમ લગાવતા હોઈએ છીએ, એટલે આ બાળકનું નામ છે હાર્દિક, પણ તેને પોતાની અટક નથી કીધી, એણે કીધું કે હાર્દિક માનવતા, એટલે માનવતા સૌથી મોટો ધર્મ છે તે વાત અનમોલ મોતી એનજીઓ દ્વારા અહીંયા શીખવવામાં આવી રહી છે. અને ખરેખર હું કહું કે અમારી ચેનલ દ્વારા પણ આપને જણાવવામાં માંગીશ કે ચોક્કસથી કહી શકાય કે માનવતાથી મોટો ધર્મ કોઈ છે નહીં. એટલે અહીંયા જે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે છોકરાઓને તે ખરેખર એક નંબરનું શિક્ષણ છે. કહેવાય કે આવું શિક્ષણ ક્યાંય પણ નથી આપવામાં આવતું. જી બેટા, તમારું નામ?
કેતન.
કેતન, આ ફિલ્મમાં તમે શું કામ કર્યું છે બેટા?
પત્તા રમવાનો રોલ.
પત્તા રમવાનો રોલ કર્યો છે. તો ફિલ્મમાં કામ કરીને તમને કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું. અહીંયા આપણે વાતચીત કરી રહ્યા છીએ છોકરાઓ સાથે કે જેમણે ખ્વાબ નામની જે હિન્દી શોર્ટ ફિલ્મ છે તેમાં કામ કર્યું છે, અને અન્ય એક છોકરાઓ સાથે પણ આપણે વાતચીત કરીશું. જી, તમારું નામ?
મારું નામ વિનોદ.
વિનોદ. વિનોદ, આ પિક્ચરમાં તમે શું રોલ કર્યો બેટા?
મારો રોલ પક્યા નામનો હતો, જેમાં મારો એક બહુ ભાવુક રોલ હતો, ઇમોશનલ રોલ હતો.
તો તમે ઇમોશનલ થયા?
હા.
હે ને? તો લાઈફમાં ઇમોશનલ થવાનું છે કે પછી હિંમત રાખવાની છે?
હિંમત રાખવાની છે.
હિંમત રાખવાની. મોટું થઈને શું બનવું છે બેટા?
બિઝનેસમેન.
બિઝનેસમેન. તો અહીંયા જો તમે એક ખરેખર કહી શકાય કે આ વિસ્તારના બાળકોમાં પણ જે લોહીમાં જે અત્યારે અહીંયા સ્કૂલ દ્વારા જે કહેવાય કે ખરેખર એવું દ્રઢ કરવામાં આવી રહ્યું છે કે હવે આપણે શું બનવાનું છે, એટલે કે કોઈકને હીરો બનવું છે, કોઈકને શિક્ષણમાં આગળ આવવું છે, તો કોઈકને બિઝનેસમેન બનવું છે. અનમોલ મોતી ફાઉન્ડેશનમાં અને એનજીઓમાં આ શિક્ષણ આપવામાં આવી રહ્યું છે કે છોકરાઓએ લાઈફમાં શું બનવું જોઈએ. જે તમે રોહિત માનવતા.
નહોતા.
તો રોહિત, તમે આ ફિલ્મમાં શું કામ કર્યું બેટા?
હનુમાનનો રોલ.
હનુમાનનો રોલ, એટલે સનાતન ધર્મનો જય જયકાર કર્યો છે તમે.
હા.
હે ને? તો હનુમાનનો રોલ એમાં શું કરો છો તમે?
એમાં અમે પેલા તો મને ડર લાગ્યો કે હું કરી શકીશ કે નહીં, તો પેલા તો અનમોલ મોતી thank you, મારા ટીચરે મને હિંમત આપી જરી કે આવી રીતે ઊભું રહેવાનું, અને આ કઈ સપનું મારું નતું તો બી આમ સપના જેવો ફીલ થયો.
ફીલ થયો, હે ને?
હા.
અને હનુમાનનું પાત્ર ભજવીને તમને કેવું લાગ્યું?
મસ્ત, અને અનમોલ મોતી thank you.
તો અહીંયા આપણે અનમોલ મોતી એનજીઓ દ્વારા જે બાળકોને જે ફિલ્મમાં તક આપવામાં આવી છે, એટલે કે આ બાળકોને ફિલ્મમાં કામ કરવાની, તેમનામાં જે અંદરની જે એમનામાં જે રહેલી જે ક્ષમતા છે તે બહાર લાવવાની પણ એક કહી શકાય કે કોશિશ કરવામાં આવી છે. ખ્વાબ ફિલ્મ, જેમાં લીડ રોલમાં જોય છે, જોય શાહ, અને સાથે તેમાં મહત્વનું પાત્ર ભજવ્યું છે આમણે. તો આપણે કહી શકાય કે આ ફિલ્મ દ્વારા અનમોલ મોતી એનજીઓના જે બાળકો છે તેમને પણ એક તક આપવામાં આવી છે. પાપા ફિલ્મ એન્ટરટેનમેન્ટ દ્વારા આ ફિલ્મ જે છે તે પ્રોડક્શન કરવામાં આવી રહ્યું છે. ફિલ્મના ડિરેક્ટર છે જયમીન રોય. તો આ ફિલ્મ વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેવો એક પ્રયાસ જે છે તે અનમોલ મોતી તેમજ વાઇબ્સ ઓફ પોઝિટિવિટી દ્વારા કરવામાં આવી રહ્યો છે.